भगवती की ये जे यासु बोली जाए है, ताको प्रमाण सूरदास जी ने पांडव यज्ञ में लिखे है। और महाभारत में भगवान कृष्ण ने बतायो, कोटि विप्रजन कीने तो शंख ध्वनि नहीं भई। तब पांडव विचारे जो क्यों नहीं होते। तब भगवान से पूछी, इतने कोटि विप्र भोजन किए तो शंख ध्वनि बनी बजी नहीं, ताको कारण कहा। तब भगवान ने बतायो जो यामो हमारो कोई भक्त नहीं है जो भजन पायो भोजन पायो। भगवान को पांडव के मन की भ्रांत दूर करने के लिए भक्त और भक्त को भक्ति को महिमा प्रकट करने के लिए यह चरित्र दिखायो। તબ પાંડવને કહી, મહારાજ તમારો ભક્ત એસો કहाँ મિલે? એટલે અહીંયા આગળ આટલું જે આપણે આવ્યું એમાં ઠાકોરજી એમ કહે છે કે ભક્તિ ભક્તની ભગવતીની મહિમા તો ઠાકોરજીએ કૃષ્ણ ભગવાને મહાભારતમાં જ સમજાવી દીધી છે. એ ક્યારે સમજાવી દીધી? જ્યારે પાંડવોએ યજ્ઞમાં આટલા બધા કોટી વિપ્ર એટલે કે કોટી બ્રાહ્મણોને ભોજન કરાવીને પુણ્ય મેળવવાની કોશિશ કરી તોય શંખની ધ્વનિ ન વાગી. એટલે આપોઆપ શંખ ધ્વનિ બજવું જોઈતું હતું તો એ તો ન વાગ્યું. ત્યારે પાંડવોએ કીધું કે ધ્વનિ કેમ ન વાગી? ત્યારે ઠાકોરજીએ આ જવાબ આપે છે કે આમાં કોઈ મારો ભક્ત નથી. ભક્ત હોય તો આપોઆપ ધ્વનિ વાગે. આટલા બધા કોટી બ્રાહ્મણને જમાડ્યા બરાબર એક ભક્ત બરાબર છે, એમ ઠાકોરજી સમજાવે છે. ત્યારે પાંડવે પૂછે છે, મહારાજ તમારો ભક્ત આવો ક્યાં મળશે? તબ ભગવાનને એક અપનો સ્વપચ ભક્ત કો દેખાયો. તબ યાકુ આદર સહિત લે આવો, ઉનકો ભોજન કરાવો, તબ સ્વ શંખ ધ્વનિ બજેગી. એટલે ત્યારે ઠાકોરજીએ કીધું કે એક સ્વપચ ભક્તને બોલાવો. બતાવ્યો છે ઠાકોરજીએ કે આ સ્વપચ ભક્ત જો આવશે એને આદર સહિત તમે લઈ આવો, ભોજન કરાવો, ત્યારે શંખ ધ્વનિ વાગી જશે. તબ પાંડવ યાકુ બડે આદર સે લે આએ, ચરણ પખાલે, ચરણોદિક લીએ, फिर भोजन करने के लिए बैठायो। तब सब भोजन भगवान को अर्पण करके सब वस्तु भेली मिलाई के ग्रास मुख में डारी, તબ શંખ બજને લગ્યો. એટલે ભક્ત તે ભક્તે શું કર્યું? તબ સબ ભોજન ભગવાન કો અર્પણ કરકે, એટલે ભગે ભક્તે સૌથી પહેલા ઠાકોરજીને માનસીમાં ભોગ ધર્યો અને પછી સર્વ વસ્તુ મિલાવીને ગ્રાસ મુખમાં મૂક્યો. ત્યારે શંખ વાગવા લાગ્યો, ત્યારે ધ્વનિ આપોઆપ વાગવા લાગી. ભગવાને હાથ શંખ લિયો સો બજને લાગ્યો.
तब पांचाली के मन में आई, मेरो भोजन सब मिलाए के खायो, या की जाति सो नीच है, याकू स्वाद की कहा खबर। तब शंख बजने से बंद भयो। तब भगवान ने कही, क्यों बजे नहीं? તબ પાંડવોને કહી, મહારાજ શંખ ધ્વનિ ક્યો બંધ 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 ભઈ? એટલે કે જો આ જ્યારે જ્યારે આ સ્વપચ ભક્તે બધું મિક્સ કરીને ગ્રાસ મુખમાં મૂક્યો ત્યારે શંખ તો વાગવાનું ચાલુ થઈ ગયો, પણ ત્યારે પાછો દોષ વૃત્તિ મનમાં આવી. દ્રૌપદીના મનમાં દોષ વૃત્તિ આવી કે આને શું સ્વાદની ખબર પડે, આ તો બધું ભોજન મિક્સ કરીને ખાય છે, આને ખાવાની શું ખબર પડે કે સ્વાદની પણ શું ખબર પડે, આ તો નીચ જાતિનો છે. તો કેટલો બધો દોષ મનમાં આવ્યો હો, બોલ્યા નથી હજી, મનમાં આવી ગયો ને ત્યાં જ શંખની ધ્વનિ બંધ થઈ ગઈ. એ તો આ કાંઈ કળિયુગમાં આવું બધું ન થાય. અહીંયા આ તો આપણને દોષ લાગે ને એટલે આપણને સેવાથી ને સંઘથી દૂર થઈ જાય, એ કાંઈ આપણને કાંઈ શંખ નહીં બતાવી દે કે હું વાગવાન બંધ થઈ ગયો, તારો દોષ પડ્યો. એ તો ત્યારે દ્રૌપદીની બધા તો મહાનુભાવ હતા ને ત્યાં ને ત્યાં બધું વાગતું હતું. એ વખત જમાનો અલગ હતો, યુગ અલગ હતો, તો ખબર બી પડી કે શંખની ધ્વનિ બંધ કેમ થઈ ગઈ. પાછું પ્રશ્ન બી પૂછે છે ઠાકોરજીને, મહારાજ શંખ ધ્વનિ ક્યો બંધ ભઈ? તબ ભગવાન બોલે, કાહુને ભક્ત વિશે કછું દોષ દીખે હોઈંગે. ઠાકોરજીને જ ખબર છે, પણ સવાલ હજી કરે છે કે કોકને મનમાં દ્રશ દોષ આવ્યો. તબ દ્રૌપદીને ભગવાન ચરણ કે ભગવાન કે ચરણ છુએ અરુ અપની દોષ પ્રગટ કિયો, તબ વાકો દોષ લાગ્યો, સો તો ભોગ નો પર્યો. એટલે એને દોષ ભોગવવું પડ્યું. એસો ભગવદી અપરાધ દોષ હે, સબ કાર્ય નષ્ટ હે જાય. એટલે કે ભગવદીનો દોષ જો કરીએ તો બધું કાર્ય નષ્ટ થઈ જાય. જો ભગવાનને યા કે દોષ કી ક્ષમા નહીં કીને ફિર સબ પ્રકાર કરકે ભોજન કરવાયો, તબ શંખ બાજ્યો. તબ પાંડવને ભગવાન કી જય જયકાર કરકે જય બોલાઈ. તબ ભગવાનને અપને ભક્ત કી જય બોલાઈ और वो પાંડવ ભક્તિ જે ભક્ત કી જય બોલને લગે. એટલે કે ત્યારે તો ઠાકોરજીને જે બોલાવી ત્યારે ઠાકોરજી કે મારી નહીં, આ સ્વપચની જે બોલાવે, એટલે ઠાકોરજીએ ભક્તની જે બોલાવી છે. અને ત્યારે પછી ફરીવાર ભક્તની જે બધા પાંડવોએ બોલાવી છે. તબ યજ્ઞ કાર્ય સબ સિદ્ધ ભયો. એટલે પછી યજ્ઞ કાર્ય પૂરું થયું. આટલા કોટી વિપ્રને જમાડીને જે ન થયું એ એક ભક્તને જમાડીને થયું એવું ઠાકોરજી ત્યારે જ સિદ્ધ કરી બતાવ્યું હતું પહેલેથી જ. પંચ ભગવતીની કાનીનું ઉદાહરણ તો ત્યાંથી જ ઠાકોરજીએ પહેલેથી આપી દીધું એમ ઠાકોરજી અહીંયા સમજાવે છે. અરુ ભગવાનને કહી, દેખ ધર્મરાજ, કોઈ જાતિ કુળ કી વિશેષતા હે કે ભક્ત કી? એટલે કે જાતિની વિશેષતા, કુળની વિશેષતા કે ભક્તની વિશેષતા, વડાઈ કોની? તબ ધર્મરાજ કો સંદેહ મટી ગયો. અરુ ભગવાન કે ચરણ મેં પડે, ભક્ત કી જે બોલાવી, તબ યાકો મન નિર્મળ ભયો. तब भगवान ने कही, हमारी भक्ति की विशेषता हमारे भक्त में है, कोई जाति कुल की वડાई नहीं। हमारे ભક્ત કી જે બોલાવે કોસો એસો મહિમા હે. એટલે કે જાતિ કુળનું કેમ કીધું? કેમ કે ત્યાં તો આટલા બધા વિપ્રને બોલાવ્યા ને, કોટી વિપ્રને ભોજન કરાવવા બોલાવ્યો હતો, એટલે કે ઉચ્ચ કુળને બોલાવ્યું હતું જમવા માટે, બ્રાહ્મણને.
એટલે ત્યાં શું કીધું? કોઈ જાતિ વિશેષની જરૂર નથી, અહીંયા બ્રાહ્મણને જમાડવાની જરૂર નથી, મારો ભક્તને જમાડો. ઉચ્ચ કુળની જરૂર ક્યાં પડી? શંખની ધ્વનિ તો આટલા આટલા કોટી વિપ્ર જમ્યા, આટલું ઉચ્ચ કુળ જમ્યું તો કેમ ન વાગી? ઠાકોરજી એમ કીધું. એટલે અહીંયા આમ ફરીવાર ઠાકોરજી પૂછે છે ધર્મરાજને, એના જ મોઢે બોલાવા કે સમજાયું ને તને કે કોઈ જાતિ કુળની વિશેષતા છે કે ભક્તની વિશેષતા છે? ત્યારે ધર્મરાજનો સંદેહ મટી ગયો. તબ ભગવાનને કહી કે હમારી ભક્તિ વિશેષતા હમારે ભક્ત મેં હૈ, કોઈ જાતિ કુળ કી વડાઈ નહીં. હમારે ભક્ત કી જે બોલાવે હો બોલાવે કો એસો મહિમા હે. મોરાર તેને પ્રમાણ જાન્યો. તબ મોરારદાસ જે જયકાર કરકે પંચ ભગવતી કી જે બોલાવે લગ્યો. સબ સમાજને જે બોલે આપ શ્રી ઘણું પ્રસન્ન થયા. પછી ભેટકો પ્રકાર સમજાયો. હવે ભેટનો પ્રકાર આગળ આવે છે, પણ આપણે આજે અત્યારે અહીંયા જ વિરામ આપીએ. ભેટનો પ્રકાર નવો વિષય ચાલુ થાય છે તો આપણે આવતા વખતે લેશું. પણ આજે આપણે આ જોયું, આપણને વારંવાર આવું જોવા મળે છે, પણ આપણે અત્યારે જ આનો આની અસર આપણને થોડા સમય રહે પછી નીકળી જાય કે ઠાકોરજી હંમેશા વારાઘડીએ ભગવતીને ઊંચા માન્યા છે, ઠાકોરજી ભગવતીના વશ છે, ઠાકોરજી ભગવતીની કાનીથી આરોગે છે, શૃંગાર કરે છે, તોય આપણને કેમ ભગવતી વૈષ્ણવ, ભગવતી એટલે વૈષ્ણવ જ તે ઠાકોરજી ગળામાં માળા બિરાજે, આપણે એનો દોષ જ ન જોવાય. આપણામાં કેટલા દોષ હશે આપણે એ જોઈએ ને વાલા, આપણે બીજામાં દોષ જોઈએ, ઠાકોરજી નહીં ગમ્યું, ઓલો ઓલો બધું મિક્સ કરીને ખાય છે એવું વિચારે છે, તો શંખની ધ્વનિ બંધ કરીને ઠાકોરજી એના મોઢે બોલાવડાયું કે કોકના મોઢા મનમાં કંઈક દોષ આવી ગયો, તો મનમાંય દોષ આવે ને કે અરે રે આ કેવું છે, આ કેવી રીતે ખાય છે અને ખાતા નથી આવડતું એવું વિચાર્યું. આપણા મનમાં તો કેવાય કેવા વિચારો આવતા હશે ને, એ પહેલાં આપણે યાદ કરી લેવું દ્રૌપદીને કે એને તો શંખ વાગ્યો તો ખબર પડી કે દોષ થયો, આપણને તો ખબર નહીં પડે ને ક્યાંય ફેંકાઈ જશું વાલા. એટલે ઠાકોરજીને જરાય નથી ગમતું વૈષ્ણવના દોષ જોવા, મનમાંય નહીં લાવવાનું, મનમાંય નહીં લાવવાનું વાલા, બહુ બીવાનું આ વસ્તુથી. આજે આટલું જ બોલીને મારી વાણીને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.